મહુવા તાલુકાના વેલણપુર ગામે સર્જાયો ગુજારો અકસ્માત. યમદૂત સમાન બની આવેલો આઈસર ટેમ્પો અને ઓલ્ટો કાર વચ્ચે સર્જાયો અકસ્માત. પૂરપાટ ઝડપે આવતો આઈસર ટેમ્પો નંબર DD 9 V 9143 અને ઓલ્ટો કાર નંબર GJ 19 AA 4197 વચ્ચે સર્જાયો અકસ્માત. આઈસર અને ઓલ્ટો કાર વચ્ચે અકસ્માતમાં આઈસરે ઓલ્ટો કારને આશરે 200થી 250 ફૂટ દૂર સુધી ખસેડી. ઓલ્ટો કારમાં સવાર દિવેશભાઈ અને રાકેશભાઈને ગંભીર ઈજા પહોંચતા 108 મારફતે સારવાર અર્થે ખસેડાયા. રાકેશભાઈને વધુ સારવાર અર્થે ખારેલ રેફર કરાયા. ત્યાં જ દિવ્યેશભાઈને વધુ સારવાર અર્થે કરચેલિયા ખસેડવામાં આવ્યા. આઈસર ટેમ્પો ચાલક માલિક મુકેશભાઈને જણાવતા મુકેશભાઈએ પોતે પત્રકાર હોવાનો રૂઆબ બતાવ્યો. શું ટેમ્પો માલિક પત્રકાર હોય તો પોતાના સાધન વડે રાહદારીને અકસ્માતમાં કચડી નાખે? ટેમ્પા ચાલકે આઈસરમાં વાઇપર ન ચલાતું હોવાનું કબૂલ્યું. વરસાદના કારણે ઓલ્ટો નજરે ન પડતા સર્જાયો અકસ્માત. ઘટનાની જાણ મહુવા પોલીસને કરતા મહુવા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ટેમ્પા ચાલકની અટક કરી આગળની તજવીજ હાથ ધરાઈ.